કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
બોલમણો છે અને પેલો હજી કણ આવ્યો નથી. દુનિયાને ચો અત્યારે બોલમણું ચો કરવા રાખ્યું છે, બરાબર છે. હીરો એકલો જ મોડું કરાવે છે, શિક્ષાને આવે કાળિયો બજારો હતો, શિક્ષાને આવે, બરાબર છે. એટલે હીરો એકદમનો હાથમાં આવે જ ખૂટું, બરાબર છે. ક્યાં છે? ચાલ છે, કેમ આકાન આવ્યો? પેલા આપણે પેલા લાવવાનું છે આપણે.
ચોય.
આ પેલા બોલમણું કરવા નહીં જાવું?
ચોય.
એટલે કઈ તને ખબર?
ચોકન પેલે? ના, મને તો નહીં ખબર.
મેં તો રોજ નતું કીધું કે દુનિયાને બોલમણું કરવા જવાનું છે.
શું ગોબરાજી ફેંકો ચાર કીધું શીખમાં?
ફોજી ફોન કરીને શું કીધું તું તને? બોલમણું કરવા જવાનું છે, તારે આવવાનું છે તે નથી કીધું? તમારે આવવાનું છે, બરાબર છે. તો પછી
તમે હોય શું કીધું તું?
તો કીધું જ તું તારે.
કે દિનેશજીનું બોલામણું છે.
હા, નથી કીધું.
તમે લુકડા હારા નહીં પહેરી અને બૂટ તો હાવ કે ફાટેલા છે. એમ કરો, બૂટ તમારા આલો.
મારા બૂટ પડ્યા છે પણ મેં એક દાડો નહીં પહેર્યો, બરાબર છે. હું તને આલું, એક જ પડ્યા છે.
તમે નહીં હાલો?
1000 રૂપિયાના બૂટ છે.
શું ફેંકો છો ભાઈ?
એક વાત ભાઈ.
ના ના ભાઈ, 1000 2000.
હા, તો પછી આ બાય આવો તો પહાડ, બરાબર છે. શહેર ના લાગતો, શહેર વાળું નહીં પાછું.
આમ શું કરવાનું છે?
પહેરીને પાછા હાલવાનું છે.
બે બૂટ તમે લો.
મારે હળગાવે છે. આ 1000 રૂપિયાના ના 100 રૂપિયાના બૂટ સેલમાંથી લઈને આવ્યો.
બરાબર.
હાલો તાર હવે જો આપણે.
હેડો.
હાલો, મોડું અમે ને અમે ખાય છે. રિક્ષાવાળી ફોન કર્યો કે ના કે આવે છે કે નહીં? તો
શું આવામ સીન બીન હેડ્યા તમે?
તો ચોકર થઈ લઈને આડું તાર બદલે રોડ બનાવો, બીજું શું કરું?
બૂટ બનાવવા પડે ને માર બને.
અરે હું અમારા પરિવાર સારું રોડ નહીં બનાવતો ને તને રોડ બની આલું, બરાબર છે.
એટલે યાર આવે છે. આવો આવો, અહીંયા એટલે ગોબરાજી વળી કેમ આવો છો? હું લેવા તમારે આવો. રામ
રોમ રોમ.
ગોબરાજી આવો.
રામ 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 રામ.
દેવ.
હા, બેઠા. આ બૂટ પાસે મારે કઈ ના આવશે હો પાછું.
તમારે બૂટ ને?
હા, મેં પહેરવા
અમે શું હાવ બોલો છો?
ચાલુ કર્યું કામ મોટે.
મારે બૂટ છે, બરાબર છે. એટલે બૂટ ભાઈ.
ગુજરાતી વાત કહું. આજે બાર ગામમાં ચો આબરૂ કાઢો છો, થોડીક મર્યાદા રાખો.
એ તો પણ બૂટ મારે છે કે હજી આબરૂ છે.
અને આ બૂટ ને એ વાત શું કરે છે આ બૂટ?
આ બૂટ મારા છે.
આ તો હા યાર થોડી છે, આ તો મારા બૂટ મેલ આયા છે અને તને થઈ ગયા કે મારા છે.
તે ચિયાને બુટશે કરે છે.
મેં મોણી લાવ.
તમારા છે પણ બે વાણા મત કરો એમ કહું છું, આ બાર ગોમ છે.
હવે હવે.
સમજ્યા?
હા, બુટ તો મારું.
કોઈને બૂટ આલ્યા છે પણ નવાઈ કરી બાર ગોમમાં આબરૂ કાઢે છે મારી.
ચલો ચલો.
ગોબરાઈ, હવે પેલા જ્યાં છે શેટા અને તમે છે ને હવે મારી બૂટ એની વાત ના કરતા હો પલાશી.
ઈધો નહીં કરો હળો. મુકલા પાડે. પીજો બી પેલા નાટક પાણી.
અમે પી લાયા છે.
વિને.
ઓવે.
હે આજો, શું ભરીને આવ્યો છે? હે, શું ભરીને આવ્યો છે?
મોણી આવો.
એટલે એ ઘણો મોટો વાળ હતો.
ઓવે.
મોર કો ચેવડો વાળ લઈ જાય આટલું જ હવે. તારી એકલા પીજુડી હે. બરાબર છે. તારું બૂટ મારું.
દિનેશજી, વાટકો ભરીને હોય ને ચા લાવો હોય ને વાટકો ભરીને ચા પીવા દો.
હા.
મોરખો મારી આબરૂ કાઢવા છે એમ.
ના.
હાલો.
અલે બોલો, મારે ચલો લેવા છે એટલો હવે લઈ લે. હું શું ને મહેમાન ગતિ ને આબરૂ ના કાઢવાની એમ. બધા બચ્ચે તો મજા આવે ને બૂટ ને બૂટ લઈને જો જાતો હોય છું. હાથમાં લઈ આવું દો દાડે.
હો હો.
એ મૂર્ખો ચાલે જ તો આ દીદા, આ તો ચાલે આ લેજો.
લો લો દિનેશજી, મારે
લો.
ક્યાં?
અહીંયા આ ગોમના.
એટલે આ બાર ગોમ છે, બાર ગોમ,
લો.
હવે આવ્યો એ
બાર ગોમ છે આ.
ઓકે તમે છે ને કભી ના બરાબર છે. ઓ બરાબર છે.
ગોબરાજી, શું કરો યાર તમે?
તમે નહીં પીના?
ના ના, મને નહીં.
આ બૂટ ને બૂટ લઈને આપણે તોડ્યું છું ને તો આપણે એકલું આવતું હશે હળવળું એમ. બરાબર છે.
કેટલો બધો ચા લીધો છે ગોબરાજી, આ બાર ગોમ છે, બાર ગોમ.
એ ખાવાનું બનાવો છો ખાલી. બરાબર છે.
ના, ખાવાના જ મહેમાન નહીં. ખાવા અહીંયા જ આવો.
ના ના મને બરાબર છે.
આમાં નહીં ખાવ તમે, ચા પીરો કે ચા હટ.
ચા પીવો પીવો. હા,
રોટલા ખાવા નહીં હો.
ના ના, રોટલા ના.
ક્યાં જેવા મળ્યો છે? અરે ચાર બાર બાર મોટા પર ચડી તમને તોડી ઉઠ્યું ને તો આપણે ઋતુ ઋતુ આવશે બારા કરી. બરાબર.
ચા તમે હારો મીધો છે ગોબરાજી, ચોર ચા.
મન બકરી દૂધનો આવો છે. કાળિયો બોલ્યો બલાડો ઓછો પીતો એને પીવા જતો.
આ આ ઓ હા, ફેલ નહીં લાગતા.
એટલે આ ફેલ છે, અમારે ઘરે આવે ને તો પેક વાટકો મારો ચા પીવી પડો બોલો.
મહેમાન ડોહાની ઉંમર છે ને પીવાની.
તો ડૂબો એવો છે હાવ કે મગજ ફેલ.
આ કાળિયો બલાડો પીતો એને કોઈ પીવા જતો એને. આ બૂટ મારે છે.
અમારો બૂટ.
ઓય, મારે પહેરીને દોડી ગયા છે.
અલ્યા, ઓને તો મારા બે ઓણા કર્યા. મેં એક દોના ખાલી હોય ને મારા બૂટ ફાટી ગયા હતા કે, અને મેં ભૂલથી પહેર્યા પર આ ઓને છે ને મૂર્ખે બે ઓણા કરી નો છે. હવે હું મારશું મોટા તો મૂકી ગઈ છું કોઈ.
હા મહેમાન,
હા, આવો આવો આવો, આ તો
આવો આવો, રોમ રોમ.
આ દેહો.
આ બૂટ છે ને પાછા મેં આલે છો
તમે આલે બે.
બંધ થો કે બંધ થો કે બે ઓણા કર્યા, બંધ થો મૂર્ખા.
મોઢો મારી લાગ્યું, શું કરવાનું?
ના તો બૂટ તો મારો છે.
ઓવે.
એ પોપટજી તો આપણે બે ખબર હંગાત લેવા જતા.
ઓવે, આ તો તમારા છે.
હા, ગયા જાય કે બરાબર છે.
ઓવે ઓવે, 250 વાળા લાયા તો.
અરે 250 નહીં, 2000 રૂપિયા નહીં.
ઓવે, 2000 ના આવે. હાડો, આમાં ઘેર ચા પીવા.
હા,
ચા પીવા
ઓવે, હાડો હાડો
હવે હવે હારો પેક પેક વાટકો નો ચા પીને આવરો.
તમે
હાડો.
આબુ છે તમારે?
દિનેશજી, તમે ચા પીવા.
ના, હું ના ના ના
હાડો હાડો.
અલા હેડ કે અલા
તમે મન નહીં પાય, હું તમને પાવું. હાડો
ના યાર, હેડો, અમે તમારા પરુણા છો એટલે હેડો.
ના ના.
હાડો હાડો.
અરે ઓય નહીં લાગે, ચાલશે.
ફોન મેં નહીં પાયો.
ના,
ફેલ મગજ છે.
મારે
આ ઈ પસ પાવો તમે.
અલા
આ દિન્યાને મેં નહીં પાયો. દિન્યો મન નહીં પાયો.
રાજે કે રાજે બજાર. એ દીના, આપણે તો તમારે ઘરે કોમ છે ને.
હા હા.
ના નો
વો
હારો. એટલે શું ગોબરાજી યાર પડો.
સારું છે.
કાળુજી, આ બૂટ મસ્ત લાગે છે.
અરે
બૂટ છે મારે છે, બરાબર છે. કેવો છે બૂટ?
હે, અમે બે લેવા જ ગયા હતા.
મારે છે. હા, આવી લેવા જો.
એટલે આબરૂ મોટો કાંટો બાર ગામમાં કેટલું કહેવાનું.
તું મારી આબરૂ કાઢે છે.
અને આલા ગુબરા કા તમારે બૂટ છે?
ઓએ મારે છે.
તમે તો આ તૂટેલા પહેરો છો ની કાળિયા કેમ પહેરવા આલ્યો છો તમે નવા નવા?
હવે હું ક્યારે લઈ લ્યું નહીં તો સારા કે.
કે શિયાળો દરરોજ શરદી થઈ ગઈ છે.
ગોબરાજી, તમે યાર બેવાના શું કામ કરો છો યાર?
હાલો, આપણે હવે જબરા પોપટજીને કરી.
બૂટ પહેરવા રહ્યા છો.
પણ બૂટ મારે યાર પહેરીને આયા છે એમ ના ચાલે.
પોપટજી ને આપણે બે તો ઘણો ચા પીવો છે અને વાટકો ભરીને ચા પોણી ગયો.
આપણે બે ચેડા પર ભેગા પડતા તારે આવડા આવડા નો હતા, બરાબર છે. ઓલે આવડા આવડા જો છી, બરાબર છે.
વાત આ છે.
ઓવે, આવડા આવડા.
હેડો,
અને આવડા આવડા કોણ છી, બરાબર છે.
તારે
હલો હવે એમ નહીં યાર, મારો બૂટ પહેરીને આવ્યો તો હું ખુદ કે ના
તમે જો માને તો તમે તમારી રીતે કોણ મો બૂટ આલો હલો મોજેથી.
લા માર બૂટ મોરે છે ને આપણે પોતાની ઘેર ચા પીવા.
કાળુજી વાત
મારે ચા પીવાને આબુ, મારે ફોન આવ્યો છે.
ગોબરા આકારનું તમારે રાસડું ના પહેરાય તો તમે ચોક બહાર ગમતો તો બી એવું ના કરે.
અરે કોને તો આવડા આવડા ડોચી અને ચેડો બડી બડી થોપે, બરાબર. એ તમે આમ શું
મારે
ચલો એડિયા પર
મારે કોમ છે.
એટલે અમાર ઘેર ભલા મને કાળુજી તમારે ચા પીવા આવે.
આમાં ઘેર તો ચા પીવા આવવું પડશે.
વળી એક દાડો ચા પીવા આવશે. એ વળી એક દાડો ચા પીવા આવશે.
આપણે કાળિયા હોટાય નહીં ના
ઘેર ચા પીવા આવો, આમાં ઘેર નહીં આવતા તમે.
વળી આવશે તો એક દાડો
મારે એમ.
ના, હાડો હાડો, ચા પીવા આવવું પડશે.
વળી આવશે. આ મારે બોટ તોટી ગયો છે, માર બોટ તોટી ગયો,
ના, અમારે કોમ છે, મને જવા દો, મારે ફોન આવ્યો છે એટલે.
ના, આવવું પડશે.
બરાબર છે.
ના ના, તમે
હારું હો,
હા, એક દાડો આવશે.
જો હો,
હો.
આપણે તમારા પર ઘાટ પડશે, અમે નહીં આવે
એટલે અઢી દાડા. સારું તો
તો સોખી વાત છે.
હવે ગોબરાજી ઘેર આવી ને તમારે ઘેર નહીં આવો.
સારું
આય હાલો હાલો.
હેડો લે આપણે પોપટા હેડો. નહીં નહીં આપું નહીં.
ચા પીવા.
ના આવું નહીં આવું.
એ તો અમે વળી દાડો
હાડો આમાં ઘેર ચા પીવા.
એ વાગણ તાક માર બોટ ચોટી ગયો.
એ ઓને હું
પકડીને લઈ ગયો મને નથી. ઓમ પકડીને લઈ જા આપણે.
અરે એ મારી યાર આમ હો પાછો મરી યાર પોડા પાડો નહીં રે.
ઓમ પકડીને લઈ જવા પડશે ચા પીવા.
અમાર.
મારા મારું ગીરે લે. એ ખટ્ટા આ જો હું તને બતાવ થોડા પર બલૂન બતાવ.
અરે વાન લઈ ગયો.
એ કોણ મારે?
ના ના, હવે અમે નહીં આવા, અમારે મોટું થાય, ફોન આવ્યો છે હો.
ને એ ગોબરા કાકા, મા કાકા મને હેડો ચા પીવા.
એ આ બૂટ મારા પહેરે છો પહેલી વાત તો.
હા હા,
એ હારું ચમ કહે છે ને હારે.
ના કીધું, અમે અત્યારે ચા પીવા નહીં આવે, તમે ઘેર જો.
હા
આવવું પડશે તમારે.
ના ના
અલે અમાર કોમ છે વંજન ક્યાંથી ચા પીવા નહીં જાય.
હેડો.
ગોબરાજી યાર,
આમાં ઘેર ચા પીવા લઈ જવાનું.
એટલે પોપટા આપણે પોપટ મારે ઉડાડી દીધું પેલું બરાબર છે.
એ તમે આકારો પેલા મન લઈ જાજો.
કીધું તું આખો રે નક મારે
આ ગોબરાજી,
આ ઓમ લાલ શ્વાસ વાળા આપણે એક ફીરા ઉડાડી દીધું
હાથની માર ખાઈ.
ગોબરા કાકા તમે
બરાબર.
જો જો.
અરે
આવું જ પડશે.
હારું જો.
હારો આવજો.
આવજો.
એ હારું
ચા પીવા જાતો. એ મજા આવજો.
હાલો આવજો. એ હારું.
ના કીધું યાર, તમે તમારા ઘેર જો ને, અમે તો એક દાડો આવશે ને એટલે આવશો.
હા એક દાડો તાર ઘરે સ્પેશિયલ આવશે.
ના ના, અત્યારે નહીં આવડે.
આ તાર કોણ છે બરાબર છે.
ગોબરાઈ, તમે
હે બધી આબરૂ દે રે દોડાઈને કઈ બધું ને કરે.
મારી યાર આખા બાર ગામમાં જો પરોણા આપણા પેલા રહેતા હતા ને હગા વાલા, એની આખે મને સાવ સાવ કરી મૂક્યો તમે.
હા ઈ છે જો ખાવું પડે બૂટ પહેરવા આવે છે.
બૂટ પહેર્યા છે અને આટલી ઉંમરે યાર તમે શરમ આપવી જોઈએ. અને તમારા બૂટ
એ નવા નવા બૂટ, તારા નવા બૂટ કેમ બગાડે?
લો, મૂર્ખો બૂટ તમારા.
મૂર્ખો સોળા છે. લે યાર બધા તાર વચ્ચે હેડ તો.
હવે આજથી બૂટ મારે તમારે જોતા નહીં ને, આજથી તમારે મારો સંબંધ પૂરો.
તે તારા આપણે બે સાલ પૂરો. કાલથી બૂટ માગવા હેડ. એક કે બૂટ ભેગો મુનાર ફેરવી નાખો. હેડ. હા આળવાના છે પહેરી લ્યો.
હવે આજથી તમારા બૂટ મારે નહીં પહેરો. સાલ છે અળવાનો રહેવું પણ બૂટ નહીં પહેરો તમારે.
ના એ બૂટ પહેરી જાય એટલે મૂર્ખ પહેરી લે.
નહીં પહેરવા. તમે તમારે કન રાખો ને, ના હોય તો પેલી તમે ખબર મરી જો એટલે એનું પેલું જો
એ હેરબી નહીં પહેરવા તો મત પહેરવા.
નહીં પહેરવા મારે. તમારા બૂટ તમારે કન રાખો.